નોઈડામાં COVID નાઇન્ટીન કેસોમાં વધારો, જિલ્લા તંત્રએ ઓક્સિજન પ્લાન્ટ્સ અને કોવિડ નાઇન્ટીન વોર્ડ તૈયાર રાખ્યા. નોઈડામાં કોવિડ નાઇન્ટીન કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે, જેમાં છેલ્લા ત્રણ દિવસમાં પંદર નવા કેસ નોંધાયા છે અને કુલ સક્રિય કેસોની સંખ્યા ઓગણીસ પર પહોંચી છે. આ કેસો મુખ્યત્વે ખાનગી હોસ્પિટલોમાં અથવા ડાયગ્નોસ્ટિક લેબોમાં નોંધાયા છે અને માત્ર એક દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડી, જે પછી તેને હોમ ક્વોરન્ટાઇનમાં મોકલવામાં આવ્યો. જિલ્લા આરોગ્ય અધિકારીઓએ સંક્રમિત વ્યક્તિઓના સંપર્કમાં આવેલ લોકોના નમૂનાઓ એકત્રિત કર્યા છે અને જો લક્ષણો દેખાશે તો તેમની પણ તપાસ કરવામાં આવશે. જિલ્લા તંત્રએ કોવિડ નાઇન્ટીનની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને આરોગ્ય સેવાઓને સજ્જ રાખવા માટે પગલાં લીધા છે. સરકારી હોસ્પિટલમાં સાત ઓક્સિજન પ્લાન્ટ્સની કામગીરીની પુષ્ટિ કરવામાં આવી છે અને છેલ્લા મહિને મોક ડ્રીલ દ્વારા તેમની કાર્યક્ષમતા ચકાસવામાં આવી છે. જિલ્લા હોસ્પિટલમાં કોવિડ નાઇન્ટીન વોર્ડ પણ તૈયાર છે અને જરૂર પડે એક દિવસીય સક્રિય પણ કરી શકાય છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે રાજ્યમાં કોવિડ નાઇન્ટીનની સ્થિતિની સમીક્ષા કરી છે અને જણાવ્યું છે કે હાલ કોઈ તાત્કાલિક ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ સર્વેલન્સ અને સાવચેતી અનિવાર્ય છે. તેમણે રાજ્યના તમામ મેડિકલ કોલેજો, જિલ્લા હોસ્પિટલો અને આરોગ્ય એકમોને ઉચ્ચ ચેતવણી પર રહેવા અને કોઈપણ સંભવિત તાકીદની સ્થિતિને સંભાળવા માટે સંપૂર્ણ રીતે તૈયાર રહેવા નિર્દેશ આપ્યા છે. જિલ્લા તંત્ર અને આરોગ્ય વિભાગે જાહેર જનતાને સાવચેત રહેવા અને સલામતી પ્રોટોકોલનું પાલન કરવાની અપીલ કરી છે. જાહેર સ્થળોએ માસ્ક પહેરવા, હાઇજીન જાળવવા અને લક્ષણો દેખાય તો તાત્કાલિક તપાસ કરાવવા સૂચવવામાં આવ્યું છે. આ પગલાઓ દ્વારા નોઈડામાં કોવિડ નાઇન્ટીનના સંક્રમણને નિયંત્રિત રાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
आज की डेट में जो टोटल केस है कोविड के वो उन्नीस है।
जी।
कितने मेल, कितने फीमेल हैं सर?
इसमें जो मेल केस है वो आठ है और जो फीमेल है वो ग्यारह है।
एज की सर बात की जाए इनकी तो क्या एज रही होगी?
इनका जो एज का अगर हम एवरेज निकालें तो मिनिमम एज चौबीस है और मैक्सिमम एज इकहत्तर है।
सर, सभी होम आइसोलेशन पे या किसी को एडमिट?
सभी अभी होम आइसोलेशन में है।